બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર સામે વલસાડમાં વિરોધ પ્રદર્શન. બાંગ્લાદેશમાં હિન્દુ સમુદાય પર થઈ રહેલા અત્યાચાર અને હત્યાના કિસ્સાઓ સામે દેશભરમાં આક્રોશ વ્યાપી રહ્યો છે. ખાસ કરીને હિન્દુ સંત ચિન્મયદાસની ધરપકડના મુદ્દે લોકોના ગુસ્સાને વલસાડમાં પણ સ્વરૂપ જોવા મળ્યું છે. હિન્દુ સંગઠનોના માર્ગદર્શન હેઠળ વલસાડના સ્ટેડિયમ રોડ પર એક વિશાળ સભા યોજાઈ હતી, જેમાં જિલ્લાભરના હિન્દુ સંગઠનના કાર્યકર્તાઓ, સાધુ સંતો અને ઇસ્કોન સંપ્રદાયના અનુયાયીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સભામાં બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારની નિંદા કરવામાં આવી હતી અને તાત્કાલિક હિન્દુ સંત ચિન્મયદાસને મુક્ત કરવાની માંગ ઉઠવા પામી હતી. હિન્દુ સંગઠનોએ હિંસા અટકાવવા માટે બાંગ્લાદેશ સરકારને દબાણ કરવાનું ભારત સરકારને અનુરોધ કર્યો હતો. જાહેર સભા પછી વલસાડના મુખ્ય માર્ગો ઉપર હિન્દુ સંગઠનોએ એક વિશાળ રેલી યોજી, જેમાં મોટી સંખ્યામાં વલસાડના નાગરિકો જોડાયા હતા. રેલી દરમિયાન હિન્દુ સમુદાય માટે ન્યાયની માંગ સાથે સૂત્રોચ્ચાર કરતા નજરે પડ્યા હતા. આ રેલીના અંતે જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર પણ અર્પણ કરવામાં આવ્યું હતું અને ભારત સરકારે બાંગ્લાદેશમાં હિન્દુઓની સુરક્ષા માટે તાત્કાલિક પગલાં લેવાની વિનંતી કરી હતી. સાથે જ બાંગ્લાદેશ સરકાર પર દબાણ કરી ત્યાંના હિન્દુઓને ન્યાય અપાવવા અને મજબૂત રક્ષણ આપવા માટેના પ્રયાસો કરવાની માંગણી પણ નોંધાવવામાં આવી હતી.
हिंदुओं पर हो रहे अत्याचार। બાંગ્લાદેશમાં નરસંહાર। हम सबका है बाંગ્લાદેશમાં નરસંહાર, બાંગ્લાદેશમાં નરસંહાર।
આજે જે પ્રકારે બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર અત્યાચારો થઈ રહ્યા છે, ત્યાં ઓગસ્ટ મહિનામાં શેખ હસીના સરકારને અરાજકીય રીતે પાડવામાં આવી અને વચગાળાની યુનુસ સરકાર અસ્તિત્વમાં આવી, ત્યારબાદ ત્યાંના ઉગ્રવાદીઓ અત્યાચારો કરવામાં સફળ રહ્યા છે. ત્યાંના બાંગ્લાદેશના જેલના 700 જેટલા આતંકવાદીઓને આ અત્યાચાર કરવાના કામમાં જોડાવામાં આવ્યા છે. એ સદંતર હિન્દુઓના અત્યાચાર ઉપર બાંગ્લાદેશ સરકાર રોક લગાવે એ હિન્દુ જનહિત રક્ષા સમિતિ વલસાડ દ્વારા હું અપીલ કરું છું. ભારત સરકારને પણ આહવાન કરું છું કે વહેલામાં વહેલી તકે આ મુદ્દાને વિશ્વ સ્તરે ઉચકે અને ત્યાં જે હિન્દુ સંત સ્વામી ચિન્મય પ્રભુ દાસજીની જે અટકાયત કરી છે એ એમને બાઇજ્જત જલ્દીમાં જલ્દી રિહા કરે એવી એક માગણી છે.
हरे कृष्णा, मेरा नाम सुंदर गोपाल दास है और मैं इस्कॉन के वापी संस्था में सेवा देता हूँ। तो हमारा जो इस्कॉन संस्था है पूरे विश्व में सनातन धर्म का प्रचार कर रहा है। हमारे पूरे विश्व में 1100 से भी अधिक जो है हमारे केंद्र हैं जिसमें सनातन धर्म का प्रचार प्रसार किया जाता है, भगवद गीता का वितरण किया जाता है और बहुत सारे लोग हमारे संस्था को जो है उसमें भाग लेके सादा जीवन उच्च विचार कर रहे हैं और भगवान कृष्ण की शुद्ध भक्ति को कर रहे हैं। हम कोई ऐसी संस्था नहीं है जो किसी को जोर ज़बरदस्ती करके अपने से जोड़ना चाहते हैं। पूरे विश्व में हमारी सरलता को देखते हुए, हमारी कृष्ण भक्ति के प्रति जो हमारी आसक्ति है उसको देखते हुए बहुत सारे लोगों ने सनातन धर्म को जो है अभी ग्रहण किया है। उसी प्रकरण में अभी बांग्लादेश में भी हमारा बहुत सुंदर प्रचार चल रहा था। लगभग हमारे 100 से अधिक सेंटर वहाँ पे हैं और लगभग 1 लाख से ज़्यादा भक्त लोग हमारे संस्था से जुड़े हुए हैं जो कि प्रतिदिन भगवान कृष्ण की शुद्ध भक्ति में लगे हुए हैं। अभी के जो यहाँ पे अभी सरकार है उसमें कुछ जो ऐसी घटनाएं हो रही हैं जिनके कारण हमारा पूरा सनातन धर्म, चाहे जो भी पंथ के हों, जो भी संप्रदाय के हों, सभी बहुत चिंतित हैं। खास करके जो भी माइनॉरिटीज़ हैं उनके ऊपर वहाँ पर अटैक किया जा रहा है, बिना किसी कारण के उनको परेशान किया जा रहा है, स्त्रियों के साथ, अन्य लोगों के साथ बहुत बुरा बर्ताव किया जा रहा है। तो हम बांग्लादेश सरकार से यही अनुरोध करते हैं कि ये जो घटनाएं हो रही हैं उनको जो है सीमित करें, उनको बंद करने का प्रयास करें और जिन लोगों की इसमें भागीदारी है, खास करके जो भी ऐसे कट्टरधारी लोग हैं जो कि ये कर रहे हैं, उनको पकड़ा जाए, चिन्हित किया जाए, उनको जेल में डाला जाए, उनको उचित सज़ा दी जाए और हमारे सनातन धर्म के भाई बहन हैं उनके हितों की रक्षा की जाए, उनके अधिकारों की रक्षा की जाए। यही हम उनसे प्रार्थना करते हैं।
ભારત માતા કી જય, વંદે માતરમ, સનાતન ધર્મ કી જય. આજે સારા એ વિશ્વની અંદર લગભગ 150 ઉપરાંત દેશોની અંદર હિન્દુઓ વસ્યા છે. આજ દિવસ સુધી કોઈ એવી ઘટના નથી ઘટી કે જ્યાં હિન્દુઓએ ત્યાંના કાયદાનું નિર્મૂલન કર્યું હોય, ઉલ્લંઘન કર્યું હોય. પણ આજે જે બાંગ્લાદેશની અંદર હિન્દુઓને ખાસ કરીને ટાર્ગેટ કરીને એમને મારી રહ્યા છે, બહેનો ઉપર અત્યાચારો કરી રહ્યા છે, મિલકતો લૂંટી રહ્યા છે, કેટલાકની મિલકતો સળગાવી રહ્યા છે અને કાં ઇસ્લામ ધર્મને સ્વીકારો અને કાં તમે અહીંથી ભાગી જાઓ. આજે ઘટનાઓ ઘટી રહી છે. એના માટે આજે હિન્દુ સેવા સમિતિના માધ્યમથી વલસાડ જિલ્લાની અંદર કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમારી સરકાર પાસે એ જ માંગણી છે કે વહેલામાં વહેલી બાંગ્લાદેશ ઉપર કોઈ પણ પ્રકારનું દબાણ લાવીને, આંતરરાષ્ટ્રીય દબાણ લાવીને પણ ત્યાંનો હિન્દુ સેફ રહે, સુરક્ષિત રહે અને ત્યાંની જે અમારી ભારતીય સનાતન સંસ્કૃતિ છે, ત્યાં સંતો છે ઇસ્કોન સંપ્રદાયના માધ્યમથી, એ આજે જેલમાં બેઠા છે. એમણે કોઈ ગુનો નથી કર્યો. ત્યાંના લોકોને સાચવા છે, જમાડ્યા છે, રાખ્યા છે અને એ પ્રજા જ્યારે આજે બાંગ્લાદેશની હિન્દુઓને પ્રતાડિત કરી રહી છે ત્યારે સારા એ ભારતની અંદર આ આક્રોશ વ્યાપ્યો છે અને એ જ રીતે વલસાડ જિલ્લાની અંદર પણ કલેક્ટર સાહેબને આમંત્રણ આપવામાં આવ્યું છે. અમે કેન્દ્ર સરકાર સુધી એ વાત પહોંચાડવા માંગીએ છીએ કે વહેલામાં વહેલું દબાણ લાવી અને આ દેશને સલામત સીધો કરે અને હિન્દુઓને સુરક્ષિત કરે.